સંતરામપુર તાલુકાના મોટી ક્યાર ગામે આવેલ સસ્તા અનાજની દુકાનમાંથી 68 કટ્ટાની ચોરી થયેલ, જેમાં સંતરામપુર પોલીસે ફતેપુરા તાલુકાના એક વેપારીના દુકાનમાંથી શકના આધારે મુદ્દામાલ ઝડપી પાડ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર તાલુકાના મોટી ક્યાર ગામે 18મી ઓગસ્ટ 2024ના રોજ મોટી ક્યાર ગામની સસ્તા અનાજની દુકાનમાંથી કોઈ ઈસમો દુકાનમાંથી 68 જેટલા કટ્ટાઓ ચોરી કરી અંજામ આપી ફરાર થઈ ગયેલ હતા. જેમાં આ બનાવ બાબતે આ સસ્તા અનાજની દુકાનના સંચાલકે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સંતરામપુર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં સૂત્રો દ્વારા વધુમાં વધુ માહિતી મળતી અનુસાર આજરોજ 20મી ઓગસ્ટ 2024ના રોજ સંતરામપુર પોલીસે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં જઈ ફતેપુરામાં અનાજનો ધંધો કરતા એક વેપારીના દુકાનમાં શકના આધારે રેડ કરી મુદ્દામાલ મોટી સંખ્યામાં જપ્ત કરેલ હતો. જ્યાં મુદ્દામાલ ઘટના સ્થળેથી એક ટેમ્પોમાં, જેનો ગાડી નંબર GJ 12 AY 1317 નંબરના ટેમ્પામાં ભરી સંતરામપુર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલને સાથે બે વ્યક્તિઓની પણ અટકાયત કરવામાં આવેલને સંતરામપુર પોલીસ સ્ટેશનમાં લાવીને સંતરામપુર પોલીસે આ બાબતે વધુ ઊંડાણમાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આટલું અમને સૂત્રોથી જાણવા મળેલ છે.